હા બેટા, હું શું કહું છું, આપણે હવે નવી કાર લઈ લેવી જોઈએ નહીં?
હા હા, હું પણ પપ્પાને કહું જ છું.
હા, પણ એ નવી કાર છે ને, તમે લોકો પસંદ કરવા જાઓ ને તો મને લેતા જજો.
તમને?
હાસ તો મારી પસંદગીની આ વખતે તો કાર લાવી છે.
હા, એક મારી પસંદની આવી, એક તારી પસંદની. હવે ઘરમાં આ બાકી છે તો હવે આની પસંદની એક લઈ લેવી ને.
સમજી ગયો ને?
હા,
હા.
પોતાને કઈ ભાન નહીં હોય કપમાં.
લો, તમારી ચા પણ આવી ગઈ. આ એક સાથે ત્રણ કપ નહોતા આવી શકતા?
બે હાથમાં ત્રણ કપ કેમ લઈ આવું?
એ હાથમાં ચા ન લવાય એટલી અક્કલ છે કે નહીં?
બાપુજી, અમારી ઘરે મહેમાન આવે ને તો અમે તો અડાડીમાં ચા આપવી.
બસ બસ, આ આ તારું ગામડું નથી. અમને ખબર છે કે અમે ગામડાનું ભોથું પકડી લાવ્યા છીએ, પણ આ બધા છે ને નખરા તારા અહીંયા રહેવા દે. અને અક્કલ બે હાથ હોય ને પણ મગજ તો છે ને. હા, આપણે ટ્રેનો યુઝ કરાય, એની અંદર ત્રણ કપ એક સાથે મૂકીને લવાય.
આ ઘરમાં કોઈ મહેમાન આવે ને તો આની પાસે કંઈ ન મગાવતા.
અરે હું શું કહું છું, જો ઓફિસમાંથી મારી કોઈ પાર્ટી અહીંયા આવે ઘરે તો છે ને આને આને તું કે ઘરમાં પૂરી રાખજે. આ ગામડાનું ભૂથું જોહે ને તો મારે ઓર્ડર કેન્સલ થાય.
બાપુજી, મહેમાન આવે ને તો એ તો હું ઈ ટરે ટરેમાં જ ચા લઈ આવું છું, પણ આ તો ઘરમાં થોડી બગાડાય એટલે મેં રાખી મૂકીશ.
પહેલાં તું તારું મોઢું જ બંધ રાખ ને. આ તું મોઢું ખોલે જ ને ત્યાં ખબર પડી જાય છે કે તું ગામડાનું ભોથું છે. હવે તારે છે ને વધારે બોલવાનું નહીં. સાચું કહું ને બેટા, તો આને કશું જ કામ કરતા આવડતું નથી. હવે બની શકે તો એટલે કે આ ઘરની નોકરાણી જ છે, આને વહુરાણી કહેવામાં પણ મને તો શરમ આવે છે. એટલે
તો હું ક્યાં એને પત્ની ગણું છું, નોકરાણી જ ગણું છું. હા, કોઈ પણ મને પૂછે તો હું તો એમ જ કહું છું કે હું કુંવારો છું.
હા, બરાબર છે. આને પરણીને લાવ્યા ને એ આપણી મોટામાં મોટી ભૂલ જ હતી.
હા, અમારા સસરો પહેલા મને બહુ સંભળાવતો હતો ને, આપણી પાસે પૈસા નહોતા ત્યારે વાત વાતમાં મને મેણા મારતો હતો, કહેતો હતો કે કામ ધંધે ચડી જા, નહીં તો છે ને મારી દીકરીને તેડી જઈશ.
હા.
અને હવે તો ડોકું પણ નથી કાઢતો.
હમ, ક્યાંથી કાઢે બેટા, રૂપિયા થઈ ગયા છે. અને હવે હવે એની દીકરી જાહો જલાલીમાં જીવી રહી છે ને.
અને
બાપ જિંદગીમાં ભાડ્યું નહીં હોય એટલું તો એને અહીંયા મળી રહ્યું છે.
બા, તમે હંધા ટાણે ટાણે મને આવા મેણા હું કામ મારો છો? મારો શું વાંક છે?
એ તને છે ને મેણા મારવાનો અમને શોખ નથી, પણ મેણા મારવા પડે છે. પેલા ભાષા તો સુધાર.
ગામડાનું એટલે ગામડાનું જ છે. અને હું શું કહું છું તને, ત્યારે આપણી પાસે કંઈ હતું નહીં ને એટલે તારા લગ્ન મારે આ ગામડાના ભોથારે કરવા પડ્યા, નકર આ આવી તો આપણે હું ઘરમાં નોકરાણી ન રાખું.
હા, તારા પપ્પા સાચું જ કે છે. હવે મને બા ને અમને બાપુજી, હવે જરા મમ્મી પપ્પા કહેતા શીખ, સ્ટેટસ પ્રમાણે રહેતા શીખ. અને હું શું કહું છું, સાચું કહું ને તો તું અમારા ઘરની નોકરાણી બનીને જ રહે ને, તારે મારા દીકરાની પત્ની બનવાની કોઈ જરૂર નથી. હા.
તમે તમે માનો કે ન માનો, પણ હું એમની ઘરવાળી છું એ વાત તો હવે ફરી નહીં શકે ને.
હમ, ફરી નહીં હકે, પણ અમે બદલી તો હકીએ ને.
હા, કેમ નહીં?
મારો એક વિચાર છે, જણાવું?
અરે જણાય ને વિચાર શું છે?
જો, આમે આપણા ઘરમાં આપણને નોકરાણીની જરૂર તો છે જ.
હા,
હા, અને પરણીને તું લાવ્યો છે. હા, નોકરાણી તરીકે આખી જિંદગી ઘરની સેવા કરતી રહેશે. ને તું બીજા લગ્ન કરી લે,
વાહ,
તને ગમતી હોય ને એ છોકરી સાથે.
શું પ્લાન આપ્યો છે ખરેખર. અરે કેમ નહીં, અરે મળી જ જશે ને પપ્પા. શું કેવું તમારું?
મળી જાય મળી જાય. આ હોય ને આ, એટલે એક નહીં સત્તર છોકરી મળી જાય, સમજ્યા? એટલે એની ચિંતા કરી માં તું. તમ તારા તારા બાપના પૈસે તારે જે ઈચ્છા પૂરી કરવી હોય ને એ કરે. જા, તને હું છુટ્ટી આપું છું ને, તું છોકરી ગોત અને હું તારા લગ્ન એવા કરું ને કે આખું શહેર આમ જોતું રહી જાય.
હા, આ ગામડાનું ભૂતું જતું રહ્યું.
એમ નહીં, એને તો મોઢું બગાડતા આવડે છે.
રિસાઈ ગઈ.
કે ગામડાના ભૂતને કઈ ખબર નહીં પડતી, પણ આને તો બધી ખબર પડે છે.
એ નોકરાણી, ચાના કપ લેતી જજે.
આ પપ્પા, આજે હું ઓફિસ નથી આવવાનો, મારે થોડું કામ છે તો હું બહાર જાઉં છું. હા
અરે આનંદ કર તું, આ પૈસા કામના હું આપણે બધા નહોતું ત્યારે આપણે ભૂખ જ હતી અને હવે આવ્યું જ છે તો વાપરો.
હા, કેમ નહીં. અને જલ્દી આપણે કાર જોવા માટે જશું. હા હા.
હા હા.
દેવાંગ, ઘણા સમય પછી મળ્યા નહીં? હા, બાંકડો, હા, જગ્યા ને હું.
તું, હું અને આપણી આ વાતો.
હા,
સાચું કહું ને દામિની, તો તું અમદાવાદ જતી રહી હતી ને પછી મને અહીંયા સેજેય નહોતું ગમતું. લાગતું હતું કે મારા જીવનમાં હું સાવ એકલો પડી ગયો છું.
પણ દેવાંગ, હું તો એક વર્ષ માટે જ ગઈ હતી.
હા, તારા માટે એક વરસ હતું, પણ મારા માટે તો મારા જીવનના સો વર્ષ કરતાં પણ વધારે સમય. અને હા, ઘણી વખત હું એકલો અહીંયા આવીને આ બાકડે શાંતિથી બેસતો. આ તું નહોતી એમ છતાંય તે તારી સાથે વાત કરતો.
તો મિસ્ટર દેવાંગ, તમે એક ભૂલ કરી ગયા. જો તમને મારી એટલી બધી યાદ આવતી હતી, મને મિસ કરતા હતા, તમને એકલું એકલું લાગતું હતું ને, તો તમારે કોઈ બીજી છોકરી ગોતી લેવી હતી, એની સાથે અહીંયા બેઠા બેઠા વાત કરાય ને.
નહીં, મારી લાઈફમાં મેં ક્યારેય પણ તારા સિવાય બીજી કોઈ છોકરીને સ્થાન જ નથી આપ્યું. એનું એક કારણ છે, મારા પપ્પા. મારા પપ્પા જ્યારે એમના છેલ્લા શ્વાસ ગણી રહ્યા હતા ને, ત્યારે એમણે મારો હાથ એના હાથમાં લઈને મારી પાસે એક વચન માગ્યું હતું કે દીકરા, તારે વચન આપવાનું છે કે તું તારી લાઈફમાં ક્યારેય પણ લગ્ન કરીશ ને તો મારી પસંદ કરેલી છોકરી સાથે કરીશ. મેં પપ્પાને પૂછ્યું હતું કે પપ્પા, આવું કેમ? અને આમ પણ તમે જતા રહેશો પછી મારી લાઈફમાં કેવી છોકરી આવશે કેવી નહીં એ તમે કેવી રીતે નક્કી કરી શકો? ત્યારે પપ્પાએ પણ કહ્યું હતું કે બટા, તને તારા બાપ ઉપર ભરોસો નથી. અને એમણે તારા પપ્પાનું નામ આપ્યું અને કહ્યું કે મારા મિત્રની છોકરી છે, જોજે, સંભાળીને રાખજે અને લગ્ન કરે તો એની સાથે જ કરજે. બસ ત્યારથી ત્યારથી જ તે એ મારા જીવનમાં જેને મારા જીવનસાથી તરીકે સ્થાન આપ્યું હોય ને, તો એ માત્ર ને માત્ર તું છે, બીજું કોઈ નહીં.
તો પછી હું એવું સમજી શકું ને કે તું મારી સાથે છે એનું રીઝન તારા પપ્પા છે. તારા પપ્પાને આપેલા વચનના લીધે તું મારી સાથે છે, બાકી તને કોઈ જ ઈચ્છા નથી મારી સાથે રહેવાની.
નહીં, એવું કંઈ નથી. એક રીઝન તું પણ છે, કારણ કે આટલા વર્ષોથી આપણે બંને સાથે પણ છીએ. તું મને સારી રીતે સમજી શકે છે અને હું પણ. હા, બાય the way, ઘણી બધી વખત તો જ્યારે સૌથી વધારે મને તારી જરૂર હોય ને, ત્યારે મારે તને મારી વાત કરવી પણ નથી પડતી. તું સામે ચાલીને મને મને કહી દે છે કે કંઈક ચિંતામાં છો, કંઈક ટેન્શનમાં છો. હા, ત્યારે લાગી આવે કે આ પપ્પા એ સંબંધ કંઈ એમનેમ નહોતો બાંધ્યો. પપ્પા જાણતા હતા કે તું અને હું આપણે બંને જ એકબીજા માટે લખાયેલા છીએ.
હમ બની શકે. હા, કહેવાય છે ને કે જોડીઓ તો ઉપરથી બનીને આવે છે, તો કદાચ ભગવાનની લિસ્ટમાં આપણા બંનેનું નામ સાથે લખ્યું હશે. અને બાય the way, આનું હજુ એક સોલ્યુશન છે હા મારી પાસે.
સોલ્યુશન કઈ વાતનું પણ?
અ, જો આપણે એટલા સમયથી તો સાથે છીએ જ, અને એવું નથી કે હંમેશા આપણા બંને વચ્ચે પ્રેમ જ રહ્યો છે.
હમ
ઘણીવાર ઝઘડા થયા છે. અને હવે તો એક વર્ષ એક વર્ષ હું અમદાવાદ હતી, તો મને શું ખબર કે એ સમય દરમિયાન અ, તને કોઈ બીજી છોકરી નહીં ગમી હોય.
હમ
બીજી વાત, હવે તો પપ્પાની હયાતી પણ નથી, તો પછી.
અ, હા, ટ્રાય કરી શકતો હતો અને કરવાનો પણ હતો, પણ થયું એવું કે સાલું હા એન ટાઈમે તું આવી ગઈ. બાકી આજે તો પૂરા પ્લાનથી જઈ રહ્યો હતો ઓફિસે.
હમ હમ
હા, અમારી ઓફિસમાં છે સેક્રેટરી, એ ઘણી બધી વખત મારી બાજુમાં આવીને જમવા બેસી જાય છે. ના પાડું છું છતાં પણ કહે છે કે ના, તમારી સાથે જમવાની મજા આવે છે અને you know મને પણ મજા આવે છે.
હા, તો છે ને પપ્પાનું નામ વટાવશે, બાકી તને છે ને મારા કરતાં કોઈ સારી છોકરી મળે એમ પણ નથી.
હા, તો એટલા માટે તો કહી રહ્યો છું. હા, તારા સિવાય સારી કોઈ મળે એમ નથી. તને આટલો બધો કોન્ફિડન્સ છે તો પછી શું કામને આવી મજાક કરે છે?
તો તારી સાથે મજાક ના કરું તો કોની સાથે કરું?
સમજુ છું. હા.
એક કામ કરું, આ રોડ પર કોઈ જતું હોય ને એની સાથે મજાક કરું.
હા. અરે ના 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 ના. હા, આમ પણ એક વર્ષ પછી આવી છે ને. હા, એક વર્ષ સુધીની બધી જ મજાકો તારી અંદર સમાવીને બેઠી હશે. હા, પછી કાઢે તો કાઢે ક્યાં? હા, એક સાથે કાઢી નાખ. ચાલ, આજે જેટલી વાતો કરવી હોય ને એટલી મન ભરીને કરી લઈએ આપણા, હા, કહેવાય ને કે
ફેવરેટ પ્લેસ.
હા, ફેવરેટ પ્લેસ ઉપર.